સો કરોડના આંતરરાષ્ટ્રીય હવાલા કૌભાંડમાં એસઓજીએ માસ્ટરમાઇન્ડ મહેશ દેસાઈને પકડી પાડ્યો છે. અમદાવાદનો રહેવાસી મહેશ અનેક દેશોમાં ફરી ચૂક્યો છે અને તે યુએસના વિઝા પણ ધરાવે છે. ગત ચૌદમી ઓક્ટોબરની રાત્રે એસઓજીએ ચોક બજાર સિંધીવાડમાં દરોડા પાડી હવાલા નેટવર્ક ચલાવતા મકબૂલ અબ્દુલ રહેમાન, ડોક્ટર કાસિફ મકબૂલ અને પચીસ વર્ષીય માઝ અબ્દુલ રહીમ નાણાની ધરપકડ કરી હતી. પોલીસને અહીંથી એરટેલ કંપનીની ચારસો સત્તાણું સિમ કાર્ડ, આઠ સેવિંગ, બે કરંટ એકાઉન્ટ, ઓગણત્રીસ ચેકબુક, આડત્રીસ ક્રેડિટ કાર્ડ ઉપરાંત ઓગણીસ સોળ પોઈન્ટ પંચાણું લાખ રૂપિયા રોકડા સાઉદી અરેબિયા, યુએઈ, થાઇલેન્ડ અને કંબોડિયા સહિત નેવું હજાર ચારસો આઠની વિદેશી કરન્સી કબજે કરી હતી. મકબૂલ ડોક્ટર તેના બે પુત્ર કાસિફ અને બસ્સામ અને માઝ સાથે મળી દુબઈના સૂત્રધાર મહેશ મફતલાલ દેસાઈ માટે કામ કરતા હતા. ફ્રોડથી જે પણ રોકડ સાયબર માફિયાઓના એકાઉન્ટમાં જમા થતી તે રોકડ દુબઈથી આંગડિયા મારફત સુરતમાં આ ટોળકીને મળતી હતી. તેને તેઓ યુએસડીટીમાં કન્વર્ટ કરી વોલેટ ટુ વોલેટ દુબઈમાં મહેશ દેસાઈ ઉપરાંત ચાઇના, પાકિસ્તાન, બાંગ્લાદેશના નાગરિકોના વોલેટમાં ટ્રાન્સફર કરતા હતા. પોલીસે અત્યાર સુધી તેર આરોપીઓને પકડી જેલ હવાલે કર્યો છે.